નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરીશું અમૂલ ડેરી અંતર્ગત આવેલી વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, ખેડા જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘ લિમિટેડ એટલે કે અમૂલમાં વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત આવેલી છે. અમૂલ ડેરી ઉદ્યોગ ક્ષેત્રે આગવું સ્થાન ધરાવતી ભારતની સૌથી મોટી સહકારી સંસ્થા છે. મિત્રો, તમે જોઈ શકો છો, 6 લાખ ઉપરાંત ખેડૂત જે સભાસદો ધરાવતી આ સંસ્થાના યુટિલિટી વિભાગો માટે નીચે મુજબની જણાવેલ લાયકાત ધરાવતા ઉત્સાહી અને ખંતેલા ઉમેદવારો પાસેથી અરજીઓ મંગાવવામાં આવે છે. તમે જોઈ શકો છો મિત્રો, 26 ડિસેમ્બર 2024ના રોજ વર્તમાનપત્રમાં ભરતી માટેની જાહેરાત આવેલી છે, જેમાં આ બોઇલર એટેન્ડન્ટ માટેની જગ્યા છે મિત્રો, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો ફર્સ્ટ ક્લાસ બોઇલર એટેન્ડન્ટની લાયકાત ધરાવતા હોય તેમજ ઓછામાં ઓછો 5 વર્ષનો અનુભવ ધરાવતા હોવો જોઈએ. ગુજરાત તેમજ મહારાષ્ટ્રના લોકેશન માટે અહીંયા ભરતી માટેની જાહેરાત છે મિત્રો. તેમજ રેફ્રિજરેશન એટેન્ડન્ટ માટેની પણ જગ્યા છે મિત્રો, જેમાં આઈટીઆઈ આરએફએમ કરેલું હોય મિત્રો, તેમજ 5 વર્ષનો ઓછામાં ઓછો અનુભવ ધરાવતા હોવા જોઈએ. મહારાષ્ટ્ર જોબ લોકેશન માટેની આ જગ્યા છે મિત્રો. ઈચ્છુક ઉમેદવારો સંપૂર્ણ વિગતો સાથે જાહેરાત પ્રસારિત થયાના 7 દિવસના અંદર મિત્રો ઓનલાઈન અરજી કરી શકે છે. ફક્ત ઓનલાઈન કરેલી અરજીઓ છે તે માન્ય ગણાશે. ઓનલાઈન અરજી કરવા માટેની લિંક છે મિત્રો, તે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપવામાં આવેલી છે, ત્યાંથી તમે ઓપન કરી અને લાયકાત ધરાવતા ઉમેદવારો છે તે અરજી કરી શકશે. પસંદગી પામેલા ઉમેદવારોની શૈક્ષણિક લાયકાત અને અનુભવના આધારે હોદ્દો, તાલીમનો સમયગાળો, સ્ટાઇપેન્ડ, પગાર ધોરણ વગેરે સંઘના પ્રવર્તમાન ધારાધોરણ મુજબ નક્કી કરવામાં આવશે. વધુ માહિતી અને ઓનલાઈન અરજી કરવા માટે અમારી વેબસાઇટ પર લોગોન કરો તો careers.amuldairy.com પર તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે મિત્રો. નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપવામાં આવેલી છે, ત્યાંથી તમે સીધા ઓપન કરી અને ઓનલાઈન અરજી કરી શકશો મિત્રો, અમૂલ ડેરીમાં આવેલી વિવિધ જગ્યાઓ માટે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી.